નમસ્કાર શો ટાઈમ માં આપનું સ્વાગત છે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા સમાજવાદી પાર્ટી ના સાંસદ રામજીલાલ સુમન દ્વારા વીર રાણા સાંગા અંગે કરવામાં આવેલી ટિપ્પણીના વિરોધમાં સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના આગેવાનો અને કાર્યકરો ઘોઘા ગેટ ખાતે એકઠા થયા હતા અને સૂત્રોચ્ચાર કર્યા હતા કે સમ મે ભાઈ સમાજવાદી પાર્ટીના સાંસદે કરેલી ટિપ્પણી અંગે ભાવનગર ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું